અંકલેશ્વરના કાપોદ્રા ગામમાં આવેલી સનવેલી સોસાયટીમાં બિલ્ડર દ્વારા અધૂરી કામગીરી છોડીને મકાન ધારકોને કોળીએ કોણ લગાડતા સોસાયટીના રહીશો અકળાયા હતા.
Ankleshwar તાલુકાના કાપોદ્રા ગામમાં આવેલ સનવેલી સોસાયટીમાં બિલ્ડરો દ્વારા મકાન વેચતા સમયે જે પ્રકારે ગ્રાહકોને સુવિધા આપવાની વાતો કરાઈ હતી તે પ્રકારની સુવિધા ના આપી અધૂરા કામ મૂકી હવે ગ્રાહકોને જવાબ આપવામાં આનાકાની કરતા કંટાળેલા મકાન ધારકોએ આજે મીડિયા સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી. પ્રાપ્ત મળતી વિગતો મુજબ Ankleshwar તાલુકાના કાપોદ્રા ગામમાં સનવેલી સોસાયટી આવેલ છે. આ સોસાયટીમાં મકાન ધરાવતા રહીશોના જણાવ્યા મુજબ તેઓએ જે તે સમયે બિલ્ડરો પાસેથી મકાન ખરીદ્યા હતા ત્યારે તેમને કેટલોગમાં ગાર્ડનથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ અંગે જણાવવામાં આવ્યું હતું. જો કે હવે તેઓ મકાન ખરીદીને ત્યાં રહેવા આવી ગયા છે, પરંતુ છેલ્લા છ સાત મહિનાથી બિલ્ડર દ્વારા મું સે ના ના નીકળે તેવી પદ્ધતિ અપનાવીને કામ કરવામાં આનાકાની કરવામાં આવી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ સોસાયટીમાં બાળકોના રમત ગમત માટે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યો છે, પરંતુ વરસાદ પડતાની સાથે જ આ ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જાય છે. ગ્રાઉન્ડમાં લાઇટ નાખવા માટે ખાડાઓ ખોદવામાં આવ્યા છે, પરંતુ તે ખાડાઓ ખોદાયા બાદ નથી તો લાઇટ નાખવામાં આવી કે નથી આ ખાડાઓ પૂરવામાં આવ્યા. તદુપરાંત ગાર્ડનમાં જ ટ્રાન્સફોર્મર નાખવામાં આવ્યું હોય, બાળકો ત્યાં રમતા હોય, કરંટ લાગવાનો ભય મકાન ધારકોને સતાવી રહ્યો છે. તદુપરાંત કોમન ટોયલેટ, બોરવેલ ટેન્કના ફરતે સેફટી ગ્રીલ કે કમ્પાઉન્ડ વોલ કરી આપવામાં નથી આવી જેવા અનેક પ્રશ્નો મુદ્દે તેમણે મીડિયા સમક્ષ બિલ્ડર સામે બળાપો કાઢ્યો હતો. તેમના જણાવ્યા મુજબ છ સાત મહિનાથી બિલ્ડરોને જ્યારે પણ રજૂઆત કરવામાં આવે છે ત્યારે તેઓ હા હા કર્યા બાદ કોઈ પણ કામ કરવા માટે આવતા ન હોય, જેને લઈને સોસાયટીના રહીશોને હાડમારી વેઠવાનો વારો આવ્યો હોવાનું તેઓ મીડિયા સમક્ષ કહેતા જણાયા હતા.
મારું નામ શેખ મોહમ્મદ સલીમ છે. સનવેલી રેસિડેન્સી કાપોદ્રામાં રહું છું. અમારી સોસાયટીની અંદર બિલ્ડરોના કામકાજ દરમિયાનમાં જે પણ એ લોકોએ નથી કરેલા કામોમાં ખાસ ખાસ કામો એવું છે કે ગાર્ડનની અંદર એ લોકોએ ટ્રાન્સફોર્મર લગાવેલું છે, એની સેફ્ટી દિવાલ નથી બનાવી. ગાર્ડનમાં પાણી ભરાઈ જાય, ગાર્ડનમાં ખાડો ખોદેલો છે લાઇટ લગાવવા માટે, એ લાઇટ નથી લગાવી, પાણી ભરેલું છે, છોકરાઓ રમવા જાય, જો કુદરત ન કરે અને જો છોકરાઓ ત્યાં ફર રમતા રમતા ઇલેક્ટ્રિકના ટ્રાન્સફોર્મર પાસે જઈને ક્યાંક જો અડી જાય અને એમની જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ? એ જવાબદારી લેવા માટે અમારા બિલ્ડરો તૈયાર જ નથી, અમારી જોડે વાત કરવા તૈયાર નથી. વાત કરવા માંગીએ છીએ તો ધમકીઓ આપે છે કે અમે શેનું તમને કામ કરીને આપીએ. એટલે સરકારને અમારે આ રજૂઆત કરવી છે અને એ લોકો વિરુદ્ધ અમે ગુનો પણ દાખલ આપે તો તો અમારી સરકારને પણ નિવેદન છે કે અમારો સહકાર આપે.
मैं मैं Wasiullah Chaudhary, Sun Valley society, plot number eighty, मकान नंबर एटी। अभी हम लोगों की सबसे बड़ी जो प्रॉब्लम है कि यहाँ तकरीबन सात आठ महीने से बिल्डर लोग अपना काम छोड़ के यहाँ से चले गए। अभी ये जितने लोग बैठे हैं, अभी बरसात का टाइमिंग है और सबसे बड़ी जो मेन इश्यूज है हम लोगों का कि बिल्डर लोग सुन ही नहीं रहे, उनका जो पेंडिंग काम है वो छोड़ के चले गए। अभी बिल्डरों ने हमसे जो कमिटमेंट किया था वो सबसे पहले ये जो हमारी टैंक है पानी का, इसका I P S नहीं हुआ है पानी की टैंक का। अभी आपको मालूम है कि पानी का टैंक का I P S नहीं है तो पानी पीने में यहाँ के लोगों को क्या प्रॉब्लम है और इससे क्या बीमारी हो सकती है। सेकंड है, टैंक का जो था वॉल कंपाउंड करना था, बच्चे चढ़ते हैं या चढ़ जावे तो गिर जावे आदमी का, किसी की भी जान हानि हो सकती है। उसकी ग्रिलिंग करनी थी, वो ये लोग कमिटमेंट किए थे, भाग गए वो चीज़ से। टैंक में बाथरूम साइड में बनाना था ऑफिस का, वो छोड़ के ये लोग भाग गए। एक्स्ट्रा बोरवेल हमको करके देने का इनका कमिटमेंट था बिल्डरों का, वो छोड़ के निकल गए। दूसरा, गार्डन में आप देख रहे हो इतना बड़ा गार्डन है, आप गार्डन पे फोकस करो। ने हाइलोजन की जो ये लाइटिंग का था वो ये लोग छोड़ के निकल गए।
आपने बिल्डर से कोई रजूआत किया है?
हमने बिल्डरों से तकरीबन सात से आठ मरतबा हमारा मीटिंग हुआ बिल्डर से, और बिल्डर कभी ना नहीं बोले, कभी उन्होंने ऐसा नहीं कहा कि हम नहीं करेंगे।
क्या बता रहे?
बस हमको वो बोलते हैं हाँ ठीक है, दो दिन में चार दिन में काम चालू कर देंगे और आपका एक शुरू हो जाएगा काम। लेकिन अभी लास्ट सेवन मंथ से, सात महीने से उन्होंने कोई काम नहीं किया वो लोगों ने, और यहाँ पे आ भी नहीं रहे वो लोग सात महीने से।
आप क्या चाहते हो बिल्डर से?
हम बिल्डर से ये चाह रहे हैं कि हमारा जो उनका जो कमिटमेंट है, जो उन्होंने हमसे वादा किया काम करके देने को, यहाँ पे सब लोगों ने निन्यानवे परसेंट पेमेंट कर दिया बिल्डरों को, और सब हफ्ता भर रहे हैं यहाँ पे, घर का मकान का सबने लोन करा के रखा हुआ है। अभी वो लोगों से हमारा यही है कि भाई जो आपका पेंडिंग काम है वो आप अपना काम पूरा करके दो हमको।
आप इनके विरुद्ध कोई कानून कानूनी कार्रवाई करने वाले हो?
बिल्कुल, हम अगर ये काम वो हमारा नहीं सुनते तो फिर हम जो भी सरकारी तरीके से हमारा कानूनी कार्रवाई होगा हम करेंगे उस पर।